તો ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભગવાન શ્રીરામનું ભવ્ય અને ઐતિહાસિક મંદિર તૈયાર થઈ રહ્યું છે. અયોધ્યા રામનગરીમાં સાકાર થઈ રહ્યું છે અને ભવ્ય પ્રવેગ ટેન્ટ સિટી. અયોધ્યામાં રામ જન્મભૂમિ પરિસરમાં નિર્માણ પામી રહેલું આ મંદિર હવે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા માટે તૈયાર છે. ત્યારે પ્રવેગ ટીવીની ટીમ પહોંચી છે રામનગરી અયોધ્યા.
કુબેર ટીલા પર જટાયુની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. કુબેર ટીલાના બ્યુટિફિકેશનનું કામ પણ ઝડપી ગતિએ ચાલી રહ્યું છે. અહીંના પ્રાચીન શિવાલયનું બ્યુટિફિકેશનનું કામ લગભગ પૂર્ણ થવાની આરે છે. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. આ મહોત્સવમાં દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે તેવી સંભાવના છે. રામ મંદિરનું નિર્માણ એ આપણા રાષ્ટ્રનું સન્માન છે, તે ભારતના સન્માનનું પ્રતીક છે. તેમણે કહ્યું કે રામ મંદિરની વય એક હજાર વર્ષથી વધુ છે, આથી તેના બાંધકામની ગુણવત્તા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે રામ મંદિરના નિર્માણમાં દસ કરોડ લોકોએ યોગદાન આપ્યું છે. રામ મંદિર કરોડો લોકોની રાત દિવસની મહેનતથી નિર્મિત થઈ રહ્યું છે.
We are coming here for with a thirty tents and one restaurant. We will be having a multi-cuisine restaurant with a, with a buffet. Uh, we will be serving all three meals as a buffet, and we are hardly uh, two hundred meter from the Ram Mandir. Uh, the the most exciting thing for this property is that we are we are one of the most closest property in the vicinity with the Ram Mandir.
રામનગરી અયોધ્યામાં સરયુ નદીના કિનારે ભવ્ય તંબુઓના શહેરનું નિર્માણ થઈ રહ્યું છે. વ્હાઇટ કોટેજ, લાકડાની ખુરશીઓ, એર કન્ડિશનર, સોફા અને એલઈડી ટીવી સહિતની સુવિધાઓ ધરાવતું ભવ્ય પ્રવેગ ટેન્ટ સિટી બન્યું છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરના ભવ્ય ઉદ્ઘાટન સાથે અયોધ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડશે. રામ મંદિરથી માત્ર બસો મીટર દૂર આવેલા પ્રવેગ ટેન્ટ સિટી ભક્તોને આવકારવા તૈયાર છે. આંતરરાષ્ટ્રીય ધાર્મિક પ્રવાસન સ્થળમાં વિકાસ માટે રૂપિયા સત્તાવન હજાર કરોડની ફાળવણી કરવામાં આવી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અનેક કામ હાલમાં અયોધ્યા ખાતે ચાલી રહ્યા છે. શહેરના મુખ્ય પ્રવેશ માર્ગથી રામ મંદિર સુધીનો દસ કિલોમીટર વિસ્તારમાં હોમસ્ટે અને હોટલો તૈયાર કરાઈ છે. રસ્તાના બાકીના ભાગોનો વિકાસ ચાલુ છે. સત્તાવાળાઓએ મુલાકાતીઓને મંદિર સુધી લઈ જવા માટે વાહનોની વ્યવસ્થા કરી છે.
Facilities की बात करूं तो we are having planning for a regular pick and drop for the mandir for our guests, and uh, it is very secure to be here. Like it is uh, on the Parikrama mark, it is very like movement is very good in the road, and we are very close to the.
આધ્યાત્મિક નગરી અયોધ્યા પ્રવાસીઓના સ્વાગત માટે થનગની રહી છે. તો ચાલો જઈએ અયોધ્યા રામલલ્લાના દર્શન અને પ્રવેગ ટેન્ટ સિટીમાં રોકાણ કરવા. Praveg TV Ayodhya.